માત્ર ને માત્ર 10,000 રૂપિયામાં સોફા સેટ લઈને આવી ગયા છે, તે પણ 3-2 ના સોફા સેટ. જોઈ લો. હવે તમને એમ થતું હશે કે 10,000 રૂપિયાના સોફામાં શું હોય? અરે, 2 વર્ષની તો તમને વોરંટી દેવાની છે. ફિનિશિંગ જોઈ લો ને કલર ચાર્ટ જોઈ લો, એક જુઓ ને એક ભૂલો. પરંતુ ઓફર એકદમ લિમિટેડ ટાઈમ માટે છે અથવા તો સ્ટોક હશે ત્યાં સુધી જ તમને આ 10,000 રૂપિયામાં સોફા દઈ દેવાના છે. પાંચ વ્યક્તિ શાંતિથી બેસી શકે. ખાસ કરીને તમારા નવા ફ્લેટ, મકાન કે ઓફિસ માટે તમે જો સોફા સેટ ગોતતા હોય તો પહોંચી જજો ભવાની ફર્નિચર મોલમાં. તેમજ કોર્નર સોફા સેટ, જેની બજાર કિંમત છે 25,000 રૂપિયા. જોઈ લો, તમારે હેડ એડજસ્ટેબલ અને આનું ગાદીનું કામ જુઓ, ફૂલ ફિનિશિંગ, સ્ટિચિંગ, એકદમ પ્રીમિયમ લુક છે. અત્યારે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ચાલુ છે, દઈ દેવાના છે ખાલી ને ખાલી 19,000 રૂપિયામાં. આ કલર જોઈ લો, ઓહો હો, આનું ખાલી તમે તકિયાનું ફિનિશિંગ જો. આ સોફો તમારા બંગલામાં કે ઓફિસમાં રાખ્યો હોય ને, એટલે મહેમાન પૂછે કે 25-30 હજાર રૂપિયાનો તમને મળે નહીં. ઈ ખાલી દઈ દેવાનો છે 19,000 રૂપિયામાં. વહેલા તે પહેલા પહોંચી જાજો. વાત કરી દઈએ એડ્રેસની તો રતનપર બાયપાસ સાઈ રેસ્ટોરન્ટ છે, એની એક્ઝેક્ટ સામે ક્રોસમાં જ તમને આ Bhavani Furniture Mall જોવા મળી રહેશે. હવે તમને એમ થાય કે આટલું સસ્તું શું કામ? અરે મારા વાલીડાઓ, એમને પોતાની જ ફેક્ટરી છે. ફેક્ટરી આઉટલેટનો જ આ નવો શોરૂમ ખુલ્લો છે. લિમિટેડ ટાઈમ માટે ઓફર છે. આ સિવાય કોઈ પણ પ્રકારનું તમારે ફર્નિચર જોતું હોય તો એકવાર અહીંયા ભાવ પૂછજો અને પછી જ બીજે જાજો. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.